બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં નવાવાસ ગામના વાલ્મિકી સમાજના લોકો સ્મશાનના બનાવવાની માંગ સાથે મૃતદેહ લઈને દાંતા મામલતદાર કચેરી પહોંચ્યા હતા. આ અંગે ગ્રામજનોની રજૂઆત સાંભળીને મામલતદારે સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. મામલતદારના હકારાત્મક અભિગમથી ગ્રામજનોએ સંતોષ વ્યક્ત કર્યો હતો.
ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. પ્રશાસન મુર્દાબાદ, મુર્દાબાદ. પ્રશાસન મુર્દાબાદ. હાય મામલતદાર, હાય હાય. પ્રશાસન મુર્દાબાદ. પ્રશાસન મુર્દાબાદ. પ્રશાસન મુર્દાબાદ. આપો ભાઈ, ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. પ્રશાસન મુર્દાબાદ. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. પ્રશાસન મુર્દાબાદ. ના થાય ત્યાં સુધી ડેડ બોડી ઉપાડવાની નથી. અને બીજું, ગ્રામ પંચાયતના અંદર તમે રજૂઆત કરી હતી? બહુ સરદાર કામ કરી હતી, પરંતુ અમારા કે ના મંજૂર થયું. આજે વાલ્મીકી સમાજના કાકાની અ, કેટલા વાગે મર્યાદા? હા, બોલો.
આપણી માંગણી એ હતી કે ચાર સ્મશાન છે.
બેન, તમારા સરપંચ બેન, તમારે કહેવું પડે ને કે ગામની અંદર સર- સ્મશાન એક
આમાં એવું છે સાહેબ, આ લોકો વાલ્મીકી સમાજવાળા હતા. વર્ષો સ્મશાન નથી. એ લોકો બાજુના ગામ અડેરા.
આપશે કે પછી ખાલી અધરવી કાગળ પૂરતી જ વાપરું? હાલ તો રૂબરૂ સ્થળ પર આવી છી, બરાબર, અને આ જગ્યા બતાવી છે.
નવાવાસ ગામે વાલ્મિકી સમાજને ખાસ કરીને સ્મશાન બાબતે, જગ્યા બાબતે થોડો પ્રશ્ન હતો અને તે સંદર્ભે તે અત્રે રજૂઆત કરવા આવેલા વાલ્મિકી સમાજના. તો અત્રેથી સ્મશાન નિમ માટે અને એમને કાયમી કાયમી નિકાલ, સુખદ નિકાલ થાય તે માટે એમને સમજૂત કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં તેનો કાયમી નિકાલ થાય તે વહીવટીતંત્ર દ્વારા પ્રયત્નો કરવામાં આવશે અને એનું આજે સુખદ સમાધાન થયું છે.
સર, લેખિતમાં શું આપવામાં આવ્યું છે?
લેખિતમાં તો તેનો અત્રેથી નિકાલ કરવામાં આવશે, કચેરીથી સુખદ નિકાલ કરવામાં આવશે તેની બાંહેધરી આપવામાં આવી છે.